અમારી SAMRAT SAMACHAR ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
ભાવનગર જિલ્લામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો પ્રારંભ થઈ ચૂક્યો છે, ત્યારે આ યાત્રાના આજના દિવસે તળાજા તાલુકાના ટીમાંણા ગામે યાત્રા રથ આવી પહોંચતા લોકસભા સાંસદ શ્રી ડૉક્ટર ભારતીબેન શિયાળ, મંગાભાઈ બાબરિયા, ચેરમેન શ્રી સિંચાઈ સમિતિ જિલ્લા પંચાયત, માર્કેટિંગ યાર્ડ ચેરમેન શ્રી ભીમજીભાઈ પંડ્યા, રાજનભાઈ ભટ્ટ, જોરસંગભાઈ પરમાર, કેસી ધાંધલિયા, કલેક્ટર શ્રી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી, નાયબ કલેક્ટર તેમજ ગ્રામજનોએ વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથનું સ્વાગત કર્યું હતું. આ પ્રસંગે લોકસભા સાંસદ ડૉક્ટર ભારતીબેન શિયાળે પ્રસંગને અનુરૂપ પ્રવચનો કર્યા હતા તેમજ લોકોને સરકારની જનકલ્યાણકારી યોજનાઓનો લાભ લેવા અપીલ કરી હતી. આ પ્રસંગે લોકસભા સાંસદ ડૉક્ટર ભારતીબેન શિયાળ સહિત અન્ય મહાનુભાવોના હસ્તે ઉજ્જવલા યોજના, પ્રધાનમંત્રી આવાસ, આયુષ્યમાન કાર્ડના લાભાર્થીઓને લાભ આપી લાભાન્વિત કરાયા હતા. ટીમાંણા ગામે યોજાયેલ વિકસિત ભારત સંકલ્પ યાત્રાના કાર્યક્રમ દરમિયાન આરોગ્ય વિભાગ દ્વારા આરોગ્ય ચેકઅપ કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં લાભાર્થીઓને પીએમજેવાયના અને આભા કાર્ડ કાઢી આપવામાં આવ્યા હતા. જેટલા ગ્રામજનોએ ટીબીના તપાસ કરાવી હતી. આ ઉપરાંત જનકલ્યાણકારી યોજનાઓની માહિતી મેળવી હતી. કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત સૌ કોઈએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો પ્રજાજોગ સંદેશો નિહાળવાની સાથે વિકસિત ભારત સંકલ્પ પ્રતિજ્ઞા લીધી હતી. કાર્યક્રમમાં સર્વોત્તમ ડેરીના ચેરમેન શ્રી મહેન્દ્રભાઈ પનોત, તાલુકા પંચાયત પ્રમુખ, તાલુકા વિકાસ અધિકારી, તાલુકા ભાજપા મહામંત્રી ઘનશ્યામભાઈ બારૈયા, ધીરુભાઈ મકવાણા, કિસાન મોરચાના પ્રમુખ રામદેવસિંહ ગોહિલ, પૂર્વ ચેરમેન આરોગ્ય સમિતિ જિલ્લા પંચાયત ડૉક્ટર ધીરુભાઈ શિયાળ, સરપંચ શ્રી મહાસુખભાઈ ભટ્ટ, પદાધિકારીઓ, અધિકારીઓ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.